ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખંભાળિયામાં નંદી પર જીવલેણ હુમલો કરાયો છે. ત્યારે હર્ષદપુરમાં અજાણ્યા શખ્સો દ્વારા નંદી પર કરાયો હુમલો. ત્યારે તીક્ષ્ણ હથિયાર વડે નંદી પર હુમલો કરતા નંદી ઘાયલ થયો હતો. ત્યારે આ ઘાયલ નંદીને પ્રાથમિક સારવાર અપાઈ હતી. તો નંદીને એનિમલ ટ્રસ્ટ મારફતે અબોલ તીર્થ ખાતે ખસેડવામાં આવ્યો. ત્યારે નંદી પર જીવલેણ હુમલાથી પશુ પ્રેમીઓમાં રોષ ફેલાયો. ત્યારે ઘટનાને લઈને પશુ પ્રેમીઓ દ્વારા નવા કાયદા લાવવાની માંગ કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર ગીર સોમનાથથી કહી શકાય. ત્યારે દેવભૂમિ દ્વારકામાં ખંભાળિયામાં નંદી પર જીવલેણ હુમલો કરાયો. તો હર્ષદપુરમાં અજાણ્યા શખ્સો દ્વારા નંદી પર કરાયો હુમલો, જેમાં તીક્ષ્ણ હથિયાર વડે નંદી પર હુમલો કરતા નંદી ઘાયલ થયો હતો. ત્યારે ઘાયલ નંદીને પ્રાથમિક સારવાર આપવામાં આવી. તો નંદીને એનિમલ ટ્રસ્ટ મારફતે અબોલ તીર્થ ખાતે ખસેડવામાં આવ્યો, જેમાં જીવલેણ હુમલાથી પશુ પ્રેમીઓ પણ રોષ ફેલાયો હતો.
જય ગૌમાતા. ખંભાળિયાના ગ્રામ્ય વિસ્તાર હર્ષદપુરમાં આજરોજ એક નદી ઉપર કોઈ અસામાજિક તત્વો દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે એના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને આ અત્યારે નંદી લોહી લુહાણ હાલતમાં અમારા સંસ્થાના સભ્યોને જોવા મળતા તો અહીંના સ્થાનિક ડૉક્ટરને બોલાવી અને તાત્કાલિક તેની સારવાર કરાવેલ છે અને વધુ સારવાર અર્થે અને અહીંની પશુ સેવા સંસ્થા ખાતે ખસેડવામાં આવેલ છે. અને અત્યારે હાલ જ્યારે ગુજરાત પોલીસ સારી એવી કામગીરી કરે છે, દારૂ અને બુટલેગરો જે માફિયાઓ છે એના ઉપર સારું એવું એક્શન મોડમાં છે અત્યારે ગુજરાત પોલીસ, ત્યારે અબોલ જીવો માટે પણ કોઈ કાયદો એવો આવે અને આવા અસામાજિક તત્વો છે જે અબોલ જીવો ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલા અવારનવાર થતા હોય ત્યારે આની ઉપર પણ લાલ આંખ કરે અને આ લોકોને પણ એવી ભાન ભણાવે એવી અમારી સરકારશ્રી પાસે, કૃષિ મંત્રી પાસે અને આ એનિમલ્સનું જે ખાતું છે એમના એ સરકાર પાસે અમે એટલી વિનંતી કરીએ છીએ. જય ગૌ માતા.